Vadodara શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર આપીને પશ્ચિમ વિસ્તારમાં બનાવવામાં આવી રહેલા બ્રિજને લઈને એક રજૂઆત કરવામાં આવી છે. અહીં પશ્ચિમ વિસ્તારમાં કનેક્ટિવિટી માટે નર્મદાની નાની બ્રાન્ચ કેનાલ ઉપર સનફાર્મા રોડથી ભાયલી રોડને જોડતો જે બ્રિજ બનાવવામાં આવી રહ્યો છે તેના બદલે અહીં સાયફન બનાવવામાં આવે તેવી રજૂઆત Vadodara શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિના આગેવાનો દ્વારા કરવામાં આવી છે. તેઓ દ્વારા જણાવવામાં આવ્યું છે કે અહીં બ્રિજની જરૂરિયાત નથી, પરંતુ જો ખૂબ જ ઓછા ખર્ચામાં સાયફન બનાવી શકાતું હોય તો બ્રિજના બદલે સાયફન બનાવવામાં આવે તેવી તેઓએ મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરી છે.
સનફાર્મા ટુ ભાયલી, ભાયલીમાં એટલી પાયાની સુવિધાઓની એટલી બધી તકલીફ છે. તમે સાહેબ આવો તો તમને ખબર કેટલા રસ્તા ખરાબ છે.
પાયાની દરેક સુવિધાઓનો અભાવ છે સાહેબ. અમારે કેવું એ છે કે સાહેબ, જે આ પૈસા છે એનો આપણે આપણા બ્રિજ ના બનાવીએ અને એને કનેક્ટિવિટી આપણે સાયફન થ્રુ આપીએ.
એમને પાયાની સુવિધા મળે એમાં વપરાય એવી અમારી લાગણી અને માંગણી છે. માટે આ બધા સ્થાનિકો અહીંયા આવ્યા છે. એક બે જે આગેવાનો છે એ પણ તમને
आप तो बहुत ज़्यादा नहीं बोलना है.
તાત્કાલિકમાં ત્યાં સ્ટે લાવો, અત્યારે આ કામગીરી બંધ કરાવો, ફેર વિચારણા કરો. હમણાં હાલ પૂરતું સાહેબ કામ બંધ કરાવો. સાહેબ, હાલ પૂરતું કામ બંધ કરાવો.
બંધ કરાવો તો સારું છે.
જો વિરોધ હોય તો એના ઉપર ફરીથી ફેર વિચારણા કરવાની જરૂર છે. એટલા માટે પૈસા તો ઠીક છે, કોર્પોરેશનને પૈસા વૈસાની તો નથી પડી એટલી બધી, પણ લોકોની લાગણી છે કે આ ના બનવું જોઈએ.
હા, અમારે ત્યાં અમારે બ્રિજની કોઈ જરૂરત જ નથી. જે બને છે એ નકામો જ બને છે. ત્યાં ટ્રાફિકની સમસ્યા વધી જશે અને અમારા બાળકોને, અમારા ફેમિલીઓને, અમે જ્યાં રહેઠાણ કરીએ છીએ તે લોકોને બહુ પ્રોબ્લેમ પડશે. એટલે મહેરબાની કરીને હાથ જોડીને અમે કહીએ છીએ કે ત્યાં તમે બ્રિજનું કામ રોકી દો. અમારે બ્રિજની કોઈ જરૂરત નથી કે કંઈ અમારે કંઈ યોગ્યતા જ નથી અમારે ત્યાં બ્રિજ માટેની.
જે જરૂરી છે તે કામ
રજૂ
કમિશનર
કમિશનર સાહેબશ્રીને રજૂઆત કરી છે. હવે હાથ જોડીને વિનંતી છે એ સાહેબને કે અમારી રજૂઆત સ્વીકાર કરે ને આ બ્રિજને રોકી દે. મનીષા જીતેન્દ્ર રાઠોડ.
हाँ, मनोज शर्मा मेरा नाम है और ब्रिज जो बन रहा है उसके लिए विरोध है, डेवलपमेंट का विरोध बिल्कुल नहीं है। अगर कोई काम साइफन से हो सकता है तो ब्रिज बनाने की कोई ज़रूरत नहीं है। एक्चुअली इसमें क्या है, सबसे पहले ब्रिज इंजीनियरिंग का नियम है राइट ऑफ वे एनालिसिस करना चाहिए, उसको आर ओ डब्ल्यू कहा जाता है। अगर राइट ऑफ वे पूरा है वहाँ पे तो ब्रिज की ज़रूरत नहीं होना चाहिए। और प्लस वहाँ पे स्टैटिक और डायनामिक ट्रैफिक लोड की एनालिसिस करना बहुत ज़रूरी है, उसके बाद ही ब्रिज बनाया जाता है। तो स्टैटिक और डायनामिक लोड की एनालिसिस करे बिना ब्रिज का काम चालू करवा दिया। प्लस हाइड्रोजनेशन एनालिसिस करना ज़रूरी है कि कहाँ पानी इकट्ठा होता है कि नहीं होता है, वो भी उनको देखना चाहिए था पहले। प्लस वहाँ के लोग जो रहवासी हैं उनसे भी पूछना चाहिए था।
कि वहाँ पे ब्रिज की आवश्यकता है कि नहीं है। तो ये सब जो भी पॉइंट्स हैं, अगर ये कंसिडर किए होते तो मालूम पड़ जाता कि वहाँ ब्रिज की ज़रूरत नहीं है और साइफन से कम खर्चे में काम हो जाता है तो ज़्यादा अच्छा है। डेवलपमेंट का विरोध बिल्कुल नहीं है इसमें। मनोज शर्मा मेरा नाम है, मैं एक सामाजिक कार्यकर्ता हूँ।
Vadodara ના ભાયલી વિસ્તારમાં Vadodara કોર્પોરેશનના સત્તાધીશોના અનગઢ વહીવટના કારણે જે બિનજરૂરી બ્રિજનું કામ શરૂ કરવામાં આવ્યું છે, એનો ત્યાંના સ્થાનિકોને અને કોંગ્રેસ પાર્ટીને સખત વિરોધ છે. કારણ કે જે ભાયલી વિસ્તારને કોર્પોરેશનમાં સમાવેશ કર્યો, જે આઉટગ્રોથ એરિયા કહેવાય, આજે ચાર ચાર પાંચ વર્ષથી આ સ્થાનિકો ત્યાં ટેક્સ ભરે છે, વેરો ભરે છે. વેરો કોર્પોરેશનને આપે છે કે ભાઈ કોર્પોરેશનના સત્તાધીશો અમને પાયાની સુવિધા, પાયાની સુવિધા એટલે રોડ રસ્તા, પાણી પીવાનું ચોખ્ખું મળે, ડ્રેનેજની સમસ્યા હોય, સ્ટ્રીટ લાઇટ હોય, આ બધી સુવિધાઓ મળે. પરંતુ આ બધી સુવિધાઓના નામે આ ભાયલી વિસ્તારમાં મીંડું છે, કોઈ સુવિધા આપવામાં આવતી નથી. અને એની ઉપર આ કોઈ મળતિયાઓને ફાયદો કરવા માટે જો બ્રિજ બનાવતા હોય તો એનો અમે વિરોધ કરીએ છીએ. કારણ કે જે જગ્યા પર છોતેર કરોડના બ્રિજની જરૂર નથી, એક સાયફનથી ત્યાંના અવર જવર લોકો, સ્થાનિક લોકો અવર જવર કરી શકે છે. જો સિત્તેર કરોડ રૂપિયા વધે તો આ ભાયલી વિસ્તારના સ્થાનિકોમાં જે સુવિધાઓ નથી એ સુવિધાઓમાં કામ લાગે, એ અમારી રજૂઆત છે. માટે આજે સ્થાનિકોને લઈને રજૂઆત કરી છે. આ મુદ્દાને લઈને જો Vadodara ના ભાયલી વિસ્તારના લોકોની માંગણી સ્વીકારવામાં નહીં આવે તો કોંગ્રેસ પાર્ટી સ્થાનિકોને લઈને આંદોલન કરશે.
ભાયલીના લોકો જે છે એ નર્મદાની જે કેનાલ ઉપર જે બ્રિજ બની રહ્યો છે એની માટે રજૂઆત કરવા આવ્યા હતા કે બ્રિજ ન બનવો જોઈએ, પણ અને એમની એ બી રજૂઆત હતી કે એની જગ્યાએ સાયફન બને. ભૂતકાળમાં જ્યારે આ વિસ્તાર વુડામાં હતો ત્યારે અમે વુડાએ વીસ બે એકવીસના રોજ સરદાર સરોવરનો ઓપિનિયન લઈને આ બ્રિજ ડિઝાઇન કરેલો છે. ત્યારે સાયફન બનાવવાની એ લોકોએ ના પાડેલી છે. સાથોસાથ અત્યારે પણ થોડા સમય પહેલાં પણ આ રજૂઆત આવી હતી, એના ભાગરૂપે પણ એસએસએનએલને બોલાવીને પૂછા કરતા સાયફનનો એમનો કોઈ તાંત્રિક ઓપિનિયન નથી અને બ્રિજનો જ ઓપિનિયન છે, એ પ્રમાણે એમણે ઓપિનિયન આપેલો છે. જોડે જોડે ટેકનિકલ બાબત એ છે કે એમની જે વિડ્થ છે એસએસએનએલ કેનાલની અને આજુબાજુનો જો એનો ઓપરેશનલ એરિયા છે એ લગભગ ચાલીસ મીટર જેટલું છે. બંને બાજુ એક બાજુ બાર મીટર, એક બાજુ ત્રીસ મીટર રોડ આવે છે, એટલે બધું ભેગું કરીએ બાર મીટર રોડ, ત્રીસ મીટર ત્રીસ મીટર રોડ, ચાલીસ મીટર જેટલું એમનું ઓપરેશનલ એરિયા અને કેનાલ ઇટસેલ્ફ, એટલે લગભગ આ બધા એરિયાને ઓવરટોપ કરવો પડે ત્યાંને ત્યારે જ સાયફન કામમાં લાગે. જો સાયફન બને તો સાયફન બની અને ત્રીસ મીટર અને બાર મીટરના રોડ ઉપર લેન્ડ કરી શકાય નહીં, એ પણ એક ટેકનિકલ મુશ્કેલી છે. જોડે જોડે જ્યારે બ્રિજ બનશે એટલે એ આગળ જે એક્સપ્રેસ બનવાનો છે અમારો બી, એને પણ ભવિષ્યમાં કનેક્ટ કરશે અને લગભગ છસો મીટર લેન્થનો આ બ્રિજ અમે ડિઝાઇન કરેલો છે. એટલે આગામી દિવસોમાં એના મોબિલિટીમાં કામ લાગશે એવું એ બધું વિચારી અને બે હજાર એકવીસ બાવીસમાં બ્રિજ ડિસાઇડ થયેલો હતો, એનું ટેન્ડર થઈને અત્યારે વર્ક ઓર્ડર કરીને કામ ચાલુ થયું છે. સાથોસાથ આ લોકોની રજૂઆત આવી છે, તેમ છતાં અમે એકવાર ફરી એને રીલુક કરી લઈશું રજૂઆત.